જે વ્યક્તિની કુંડળીમાં આ ખામી હોય છે તેને સંતાન વૃદ્ધિમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત તેને ભૌતિક સુખો મળતા નથી અને કોઈને કોઈ રોગ તેના શરીર પર અસર કરતો રહે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે પણ કોઈ વ્યક્તિનો જન્મ થાય છે ત્યારે તેની કુંડળીમાં ઘણા અશુભ યોગ બને છે, જેની અસર વ્યક્તિના જીવન પર પડે છે. અહીં અમે એવા જ એક યોગ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેનું નામ પિતૃ દોષ છે. તમને જણાવી દઈએ કે જે વ્યક્તિની કુંડળીમાં આ ખામી હોય છે તેને સંતાન વૃદ્ધિમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત તેને ભૌતિક સુખો મળતા નથી અને કોઈને કોઈ રોગ તેના શરીર પર અસર કરતો રહે છે. તે જ સમયે વ્યક્તિ જીવનમાં સફળતા પ્રાપ્ત કરવામાં સક્ષમ નથી. અહીં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જો તમારી કુંડળીમાં પિતૃદોષ હોય તો તમારે દરરોજ પિતૃ કવચનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે અને પિતૃદોષમાંથી મુક્તિ મળશે. ચાલો જાણીએ આ કવચ વિશે. કુંડળીમાં પિતૃદોષ આ રીતે બને છે. જો રાહુદેવ જન્મકુંડળીમાં કેન્દ્ર સ્થાન અથવા ત્રિકોણમાં સ્થિત હોય અને તેની રાશિ નીચલી એટલે કે નકારાત્મક સ્થિતિમાં હોય તો પિતૃદોષ બને છે. જો રાહુદેવ કુંડળીમાં સૂર્ય અને ચંદ્ર ગ્રહો સાથે સંબંધિત હોય તો આવી કુંડળીમાં પિતૃદોષ બને છે. જો રાહુ જન્મ કુંડળીમાં શનિ અથવા ગુરુ સાથે સંબંધિત હોય તો કુંડળીમાં પિતૃદોષ પણ બને છે. રાહુ બીજા કે આઠમા ભાવમાં હોય તો પણ આવી કુંડળીમાં પિતૃદોષ બને છે. સાથે જ તમને જણાવી દઈએ કે પિતૃઓના અંતિમ સંસ્કાર અને શ્રાદ્ધ પણ યોગ્ય ન થયા હોય તો પણ પૂર્વજો ગુસ્સે થાય છે અને પૂર્વજો વરદાનને બદલે શ્રાપ આપે છે. પિતૃ કવચ પાઠ. કૃણુષ્વપાજ પ્રસિતિમ ન પૃથ્વીમ યાહિ રાજેદ અંવાન ઇભેન તૃષ્વીમ અનુ પ્રસિતિમ દ્રોણાનો અસ્તા અસી. વિદ્ય રક્ષસઃ તપિષ્ઠય તવ ભ્રમાસ્ત આશ્વ્યા પતંત્યનુ સ્પૃશ ઘૃષ્ટા શોશુચાન પુષ્યગ્ને જુહ્વા પતંગાન સંદિતો વિસૃજ વિશ્વગુલ્કા પ્રતિસ્પશો વિસૃજ તૂર્ણિતમો ભવા પાયુર્વિશોડ અસ્યા અદબ્ધયોના દૂરેડ અધશન્યોયોડ અંત્યગ્ને માર્કિષ્ટે વ્યથિરા દદર્શિતુદ્ઘગ્ને તિષ્ઠ પ્રત્યા તનુષ્વ ન્યમિત્રાંડ ઔષ્તાત તિગ્મહેતે. યો નોડ અરાતિમ સમિધાન ચક્રે નીચાતમ ધક્ષ્યત સમ ન શુષ્કમૂર્ધો ભવ પ્રતિ વિદ્યાધિ અસ્મત આવી કૃણુષ્વદૈવ્યાન્યગ્ને અવસ્થિરા તનુહિ યાતુ જૂનામ જામીમ અજામીમ પ્રમૃણિ શત્રુનગ્નેષ્ઠા તેજસા સાદ્યામી.